હેલો, નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી એક વખત સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે આખા દિવસની અંદર માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે, ભાવમાં કેટલો તફાવત આવેલો છે, વધારો થયેલો છે કે ઘટાડો થયેલો છે. તો વિડીયોને અંત સુધી જોજો, ઘણી બધી માહિતી તમને આમાંથી મળશે. તમારા બધા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી કરી અને એ લોકો પણ રોજે રોજના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણી શકે અને આપણા ચેનલ સિવાય બીજે ક્યાંય તમને સો ટકા સાચા બજાર ભાવ જોવા નહીં મળે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં બજાર કેવી રહેલી છે. Rajkot ની વાત કરીએ તો Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો બેતાલીસ રૂપિયાથી લઈ અને ઊંચા ભાવની જો વાત કરીએ તો પાંચસો અડસઠ રૂપિયા ભાવ હતો. તુવેર સોળસો પચીસથી એકવીસો નવ્વાણું રૂપિયા, રાયડો આજે નવસો પચાસથી એક હજાર પચાસ, ચોળી નવ. ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી ત્રણ ગણા ઓછા ભાવે પચાસ ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર ઓગણએંસી ચુમ્મોતેર પાસઠ પાંત્રીસ પંચ્યાસી. સો સિત્તેરથી અઢારસો પચાસ, મેથી નવસો ચાલીસથી બારસો પંચાવન, એરંડો એક હજાર એકાણુંથી અગિયારસો નેવું રૂપિયા, કાળા તલ આજે ઓગણત્રીસો પંચોતેર રૂપિયાથી ચોત્રીસો ચોત્રીસ રૂપિયા ભાવ હતો Rajkot માં. સોયાબીન આઠસો પાંચથી આઠસો અઠ્યાવીસ, પીળા ચણા તેરસો વીસથી પંદરસો, સફેદ ચણાની વાત કરીએ તો બે હજારથી ઓગણત્રીસો. આગળ જો વાત કરીએ Rajkotમાં આજે ડુંગળીની તો બસો એંસીથી સાતસો એંસી, લસણ બત્રીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, અડદ આજે સોળસો ત્રીસથી અઢારસો ચોર્યાસી, ધાણા એક હજાર પંચોતેરથી ચૌદસો, ધાણી બારસો વીસથી ચૌદસો નેવું, તલ બે હજારથી પચીસો પચીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો ત્રીસ, કપાસ ચૌદસો સિત્તેરથી પંદરસો ચોર્યાસી. જીરાની જો વાત કરીએ Rajkotની અંદર આજે તો બેતાલીસો પચાસ રૂપિયાથી સુડતાલીસો દસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છોતેર, ચણા તેરસોથી ચૌદસો અઠ્યાસી, તુવેર અઢારસોથી એકવીસો અડસઠ, એરંડો એક હજારથી અગિયારસો બોતેર, કાળા તલ ત્રેવીસો પચાસથી બત્રીસો વીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો વીસ, ધાણા અગિયારસો વીસથી તેરસો પંદર, તલ અઢારસોથી પચીસો આઠ રૂપિયા, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો ચુમ્મોતેર. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો પાંત્રીસો રૂપિયાથી ચુમ્માલીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ Jamnagarની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો છપ્પન, લસણ આજે સોળસો ત્રીસથી અડતાલીસો એંસી, રાયડો નવસો એંસીથી એક હજાર છ, અજમો ઓગણીસો ત્રીસથી ત્રણ હજાર એકસઠ, ધાણા આજે પાંચસોથી બારસો એંસી, સોયાબીન સાતસો પંચાણુંથી આઠસો પાંત્રીસ, જાડી મગફળી એક હજાર ચોવીસથી અગિયારસો દસ, ઝીણી મગફળી નવસો પચાસથી એક હજાર પચાસ, કપાસ સાતસો પચાસથી પંદરસો. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો બત્રીસો પચાસ રૂપિયાથી છેતાલીસો પચીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો સાઠથી પાંચસો ચોરાણું, ડુંગળી ત્રણસો એકથી સાતસો છેતાલીસ, તુવેર આજે તેરસો એકત્રીસથી એકવીસો એકોતેર, મગ અગિયારસો અગિયારથી પંદરસો એક્યાસી, એરંડો આજે નવસો છોતેરથી અગિયારસો એકાણું, અડદ ચૌદસો એકાણુંથી અઢારસો એકતાલીસ, ચણા આજે તેરસો એકથી ચૌદસો એકાણું, વાલ પાંચસો એકત્રીસથી ઓગણીસો એકતાલીસ, મેથી આજે અગિયારસો એકત્રીસથી અગિયારસો એકત્રીસ. લસણની જો વાત કરીએ Gondal માં તો સત્તરસો એકત્રીસથી પિસ્તાલીસો એક. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો પંદરસો એકથી ત્રણ હજાર અગિયાર, રાઈ અગિયારસો છોતેરથી અગિયારસો છોતેર, ચોળી પાંચસો છોતેરથી ચોવીસો એકાવન, નવી મગફળી એક હજાર વીસથી અગિયારસો એક્યાસી, ઝીણી મગફળી નવસોથી અગિયારસો એકોતેર, જાડી મગફળી આઠસો એકોતેરથી બારસો એકવીસ, કપાસ અગિયારસો એકત્રીસથી પંદરસો એકાવન, ધાણા આઠસો એકથી પંદરસો એકવીસ રૂપિયા. ધાણીની જો વાત કરીએ તો નવસો એકાવનથી ચૌદસો અગિયાર. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે Gondal માર્કેટિંગ યાર્ડમાં તો પાંત્રીસો એક રૂપિયાથી સુડતાલીસો એકસઠ રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના સૌથી મોટા મોટા ચાર માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. આશા કરું છું કે વિડીયામાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે, વિડીયો તમને પસંદ આવ્યો હશે. સાચા બજાર ભાવ લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર જરૂરથી કરી દેજો, જેથી કરી અને બધા ખેડૂત મિત્રો રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવ છે તે જાણી શકે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.